ઘણા લાંબા સમયથી આપણું એક અનુમાન હતું કે એકત્રીસ માર્ચ બે હજાર પચીસથી લઈને પાંચ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન રાજ્યના હવામાનમાં પલટો જોવા મળી શકે છે અને અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા સામાન્ય માવઠાના વરસાદ જોવા મળે તેવી એક શક્યતાઓ આપણી હતી એ જ મુજબ જોવા જઈએ તો આજે એકત્રીસ માર્ચ છે ને જે મહારાષ્ટ્ર ઉપર હવામાનની જે અસ્થિરતા બની હતી આ અસ્થિરતાનો ટ્રક છે એ ગુજરાત સુધી લંબાયો છે આજે એકત્રીસ માર્ચના રોજ ગુજરાતની અંદર હવામાનમાં પલટો પણ આવી ચૂક્યો છે જો કે આજનો પલટો છે એ દક્ષિણ ગુજરાત જેવા વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે પણ આવનારા દિવસમાં ગુજરાતના અનેક વિસ્તારોની અંદર માવઠું થાય તેવી શક્યતાઓ છે આજે એકત્રીસ તારીખના જો રોજ જે હવામાનમાં પલટો આવ્યો છે જેની અંદર આજ સાંજ સુધીની અંદર દક્ષિણ ગુજરાતના ડાંગ આહવાઓ વલસાડ નવસારી અને વાપી જેવા વિસ્તારોની અંદર છૂટાછવાયા માવઠાના ઝાપટાં પડે તેવી શક્યતાઓ છે અને આવતીકાલે પહેલી તારીખથી લઈ અને આ જે માવઠાના વરસાદના જે વિસ્તારો છે એમાં વધારો થઈ શકે છે જો કે આવનારા દિવસની અંદર જે વરસાદો પડવાના છે જેમાં અનેક જગ્યાએ થોમ એક્ટિવિટી થાય તેવી પણ શક્યતાઓ છે જે વિસ્તારોની અંદર થંડાસ્ટ્રોમ એક્ટિવિટી થશે ત્યાં ગાજવીજ અને પવન સાથે પણ વરસાદ પડી શકે છે જેમાં આવતીકાલે પહેલી તારીખ અને પરમ દિવસે બીજી તારીખ એમ બે દિવસ સુધી સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ હવામાનમાં પલટો આવશે સૌરાષ્ટ્રની અંદર જે વિસ્તારોમાં માવઠાની શક્યતાઓ છે જેમાં જોવા જઈએ તો બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ અને દક્ષિણ રાજકોટના ભાગો છે જેમાં છૂટાછવાયા વિસ્તારોની અંદર સામાન્ય માવઠાના ઝાપટા પડે કે છાટછૂટ થાય તેવી શક્યતાઓ છે મોરબી સુરેન્દ્રનગર અને જે જામનગર દ્વારકા પોરબંદર જેવા વિસ્તારો છે તેમાં હાલ કોઈ માવઠાની શક્યતાઓ દેખાતી નથી અમુક વિસ્તારોની અંદર વાદળ થશે એકલ દોકલ સેન્ટરમાં કે ઝાપટું પડીએ તો એ અપવાદરૂપ રહેશે એ સાથે કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો કચ્છમાં પણ હાલ કોઈ માવઠાની શક્યતાઓ નથી પણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વધારે ઘાટાવાદો જોવા મળે અને એકલ દોકલ જે વિસ્તારની અંદર ઝાપટા પડે એ વાત અપવાદ રહેશે એ સાથે સૌરાષ્ટ્રની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર તો પહેલી અને બીજી તારીખે બે દિવસ સુધી હવામાનમાં પલટો રહેશે પણ દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પાંચ તારીખ સુધી આ અસ્થિરતા જોવા મળશે જેમાં ખાસ કરીને અરવલ્લી મહીસાગર દાહોદ ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં એકથી લઈને પાંચ એપ્રિલ દરમિયાન છૂટાછવાયા માવઠાના ઝાપટા પડી શકે છે એ સાથે જે થી આગળના જે દક્ષિણ તરફના વિસ્તારો છે જેમાં નર્મદા હોય ભરૂચ અંકલેશ્વર હોય વલસાડ વાપીડ સુરત આ તમામ વિસ્તારોની અંદર પણ પાંચ તારીખ સુધી હવામાનમાં અસ્થિરતા રહેશે અને વરસાદી ઝાપટા જોવા મળશે જોકે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે જેમાં વાવ થરાદ બનાસકાંઠા સાબરકાંઠા પાટણ અને મહેસાણા આ વિસ્તારોની અંદર કોઈ કોઈ જગ્યાએ વાદળ જોવા મળે બાકી એ વિસ્તારોની અંદર તાપમાન એકંદર ઊંચું રહેશે મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ ગાંધીનગર હોય અથવા તો જે કપડવન છે આણંદ નડિયાદ ખેડા છે વિરમગામ સાણંદ જેવા વિસ્તારો છે આ વિસ્તારોની અંદર પણ ઓછું તાપમાન રહેશે માવઠાની શક્યતાઓ ઓછી છે પણ છૂટાછવાયા છવાયા અમુક વિસ્તારોની અંદર વાદળ જોવા મળી શકે છે ખાસ કરીને જોવા જઈએ તો એકથી પાંચ તારીખ દરમિયાન જે હવામાનનો પલટો આવશે એમાં સૌરાષ્ટ્રના અમુક ભાગો દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે તેમાં આની તીવ્રતા વધારે જોવા મળશે અને પાંચ તારીખ સુધી છૂટાછવાયા માવઠાના ઝાપટા જોવા મળશે જે વિસ્તારોની અંદર માવઠાના ઝાપટા પડશે અથવા તો વાદળછાયું વાતાવરણ થશે એ વિસ્તારનું તાપમાન છે ત્રણ થી ચાર ડિગ્રી નીચું આવી શકે છે બાકી જે વિસ્તારોની અંદર વાદળો નહીં જોવા મળે એ તમામ વિસ્તારોની અંદર ચાલીસ થી લઈ અને બેતાલીસ ડિગ્રીની રેજમાં તાપમાન જોવા મળે અને જે વિસ્તારોમાં વાદળો ન જોવા મળે એ વિસ્તારોની અંદર હીટવેવ અને આકરો તાપ જોવા મળે તેવી પણ શક્યતાઓ હાલ અમને લાગી રહી છે વૈષ્ણવજન તો તેને કહીએ જે What I. Uh...